Dhari ST depot ખાતે માર્ગ સુરક્ષા સપ્તાહની આજરોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી. જાન્યુઆરી 2025 દરમિયાન માર્ગ સુરક્ષા માસની ઉજવણીના ભાગરૂપે આજરોજ તારીખ 27/1/2025ના રોજ ધારી ડેપો ખાતે ધારી પોલીસ સ્ટેશન ખાતેથી હાજર રહી પીએસઆઈ શ્રી એસપી શાહીએ, એસઆઈ શ્રી અકબરભાઈ જુનેજા તથા હેડ કોન્સ્ટેબલ શ્રી શિવાભાઈ મકવાણા દ્વારા ધારી ડેપો ખાતેના ડ્રાઈવર મિત્રો તેમજ ધારી ST ડેપો ખાતેના ડેપો મેનેજર એમ એમ દાદુ, હેડ મિકેનિક પ્રવીણભાઈ બાબરિયા, સ્ટેન્ડ ઇન્ચાર્જ સુરેશભાઈ ગોંડલિયા તથા અન્ય ટ્રાફિક વહીવટી સ્ટાફ તેમજ મિકેનિક સ્ટાફની હાજરીમાં અકસ્માત નિવારણ હેતુથી ડ્રાઇવિંગ બાબતનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું. જેમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, ચાલુ ડ્રાઇવિંગે મોબાઈલ ફોન ઉપર વાત ન કરવી, કેફી પીણાનું સેવન ન કરવું જેવા મુદ્દાઓ વિશે ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવેલું હતું. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.